નમસ્તે મિત્રો, શાળા સિદ્ધિમાં રજિસ્ટ્રેશન કરવા માટે ગુજરાતીમાં સરળ સ્ટેપ અહીંયા વિડીયોમાં દર્શાવ્યા છે. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરી ફોરવર્ડ કરી દો અને મારી ચેનલ રીતેશ ખત્રીને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નવા વિડીયો જોવા મળી રહે. સૌપ્રથમ ગૂગલમાં જઈને ગૂગલ ઓપન કરો અને એમાં શાળા સિદ્ધિ લખીને સર્ચ કરો અને શાળા સિદ્ધિ લખીને સર્ચ કરશો એટલે આ રીતે ઓપ્શન ખુલશે. અને હવે welcome to શાળા સિદ્ધિ લોગિન એમાં ઓકે કરો ત્યારે આખું ફોર્મ ખુલશે. અને જ્યારે તમને કંઈ દેખાશે નહીં તો ત્રણ ટપકા ઉપર ક્લિક કરી ત્યાંથી ડેસ્કટોપ સાઇટ કરશો એટલે આખું ફોર્મ ખુલી જશે. અહીંયા ઝૂમ કરી લેવામાં આવે છે. જો તમે નવા યુઝર છો તો ન્યૂ યુઝર ક્લિક યુઝર પર ક્લિક કરો. ત્યાં તમારે તમારું રજિસ્ટ્રેશન કરવાનું છે. ત્યાં રજિસ્ટ્રેશન ફોર્મ ખુલી ગયું છે. રજિસ્ટ્રેશન ફોર્મ ખુલી જાય એટલે સૌપ્રથમ યુડાયસ કોડ નાખવાનો છે. યુડાયસ કોડ લખ્યા પછી ફર્સ્ટ નેમ લખવાનું છે. ફર્સ્ટ નેમ લખ્યા પછી લાસ્ટ નેમ, એટલે કે ત્યાં તમારે તમારા અહીંયા ફર્સ્ટ નેમમાં પ્રિન્સિપાલનું નામ લખવાનું છે. અને લાસ્ટ નેમમાં એમની સરનેમ લખવાની છે અને એમનો મોબાઈલ નંબર લખવાનો છે. અને મોબાઈલ નંબર લખીને નીચે ઈમેલ આઈડી ટાઈપ કરવાનું છે. તો આટલું કર્યા પછી જનરેટ પિન બટન ઉપર ક્લિક કરશો તો તમને ત્યાં એક નીચે ઓટીપી નામનું બોક્સ ખુલશે અને તમારા મોબાઈલ ઉપર કે ઈમેલ આઈડી ઉપર એક ઈમેલ આવશે અને એની અંદર ઓટીપી લખ્યો છે. એ ઓટીપી લખી જનરેટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમને ક્રિએટ પાસવર્ડનો ઓપ્શન ખુલશે. અને એ જે પાસવર્ડનો ઓપ્શન ખુલે ત્યારે પાસવર્ડની અંદર તમે આઠથી દસ આંકડાનો પાસવર્ડ રાખી શકો છો. અને પાસવર્ડની અંદર કોઈ પણ એક કેપિટલ અક્ષર, એક સ્મોલ અક્ષર, એક એટ the rate અને કોઈ પણ આંકડા, આ ચાર વસ્તુનો સમાવેશ થાય એવો પાસવર્ડ રાખવાનો રહેશે. ઉપર ન્યૂ પાસવર્ડ, નીચે કન્ફર્મ પાસવર્ડ અને પછી સબમિટ બટન ઉપર ઓકે આલશો એટલે તમે સબમિટ થઈ જશો. જો તમારે અને આઈડી પાસવર્ડ સબમિટ થઈ જાય પછી ફરીથી આમાં જાઓ અને આઈડી પાસવર્ડ નાખી સબમિટ બટન ઓકે આપશો તો તમારો આ રીતે ફોર્મ ખુલી જશે.
તમારે તમારી પ્રોફાઇલમાં ચેન્જ કરવો હોય તો અહીંયા ચેન્જ પ્રોફાઇલ પર ક્લિક આપી દો, ત્યાં તમે ચેન્જ પ્રોફાઇલ લખી શકો છો. આ અહીંયા તમે O T P, new password, confirm password આપી ચેન્જ પાસવર્ડ પાસવર્ડ ચેન્જ કરો તો પણ કરી શકો છો. તો સૌપ્રથમ લોગિન થઈ ગયા પછી અહીંયા હોમ પેજ છે. હોમ પેજની અંદર અહીંયા ઓપ્શન ખુલ્યા છે, એ ઓપ્શન તમે ભરી શકો છો, જોઈ શકો છો. બે હજાર એકવીસ બાવીસનું છે. અને પછી એની અંદર લેફ્ટ સાઈડની અંદર બધા એક એક ઓપ્શન આપ્યા છે અને દરેકે દરેક ઓપ્શન તમારે ભરવાના છે. તો સૌપ્રથમ ભરવા માટે આપણે ફરીથી કોઈ તમારી શાળાનું લોગિન કરીશું અને લોગિન કર્યા પછી આખી પદ્ધતિને અનુસરીશું. તો અહીંયા હું લોગિન કરીશું. લોગિન કરીને પછી ત્યાં લોગિન કરું છું અને લોગિન કર્યા પછી એની માહિતી ભરું છું. તો અહીંયા આખી માહિતી ફોર્મ ખુલી ગયું છે. અને સૌપ્રથમ તમે લર્નર્સ ઉપર જશો તો લર્નર ઉપર ઓપ્શન આવશે, ત્યાં અહીંયા બધી માહિતી તમને બતાવી છે. અને આ માહિતી ઇંગ્લિશમાં, તમે ગુજરાતીમાં કરવી હોય તો આને કરી શકો છો. કેવી રીતે કરવાની? તો ઉપર ત્રણ ટપકા ઉપર જવાનું છે, ટ્રાન્સલેટ બટન ઉપર ઉકેલવાનું છે અને ટ્રાન્સલેટ બટન ઉપર ઉકેલશો એટલે અહીંયા તમારી ભાષા બદલાઈ જશે અને અહીંયા ગુજરાતીમાં છે તો તમને શીખવામાં પણ સહાયતા મળશે. તો શીખનારાની અહીંયા વાત છે કે સૌપ્રથમ વસ્તી વિષયક પ્રોફાઇલની અંદર તમારી શાળાની જે સંખ્યા છે એમાં એસસીમાં કેટલા છે, એસટીમાં કેટલા છે, ઓબીસીમાં કેટલા છે, જનરલમાં કેટલા છે, આ લખી ધોરણ એકથી પાંચના છોકરાઓની બે હજાર વીસ અને એકવીસની હાજરી દર્શાવવાની છે. હાજરીની ટકાવારી કેવી રીતે કાઢવી એના માટે નીચે એક ઓપ્શન આપ્યું છે, એ તમે એની ગણતરી માટે ઉદાહરણ તમે જોઈ શકો છો. તો જો ઉદાહરણની ટકાવારી કેવી રીતે કાઢવી એના માટે અહીં ક્લિક આપેલું છે. તો આ રીતે તમે અહીંયા કુલ હાજરી, વિદ્યાર્થીઓની કુલ હાજરી અને એને વિદ્યાર્થીઓની કુલ સંખ્યા અને કુલ દિવસો વડે ભાગીને સો વડે ગુણતા એમની હાજરીની ટકાવારી મળી જશે. અને કર્યા પછી આપણે એટલું કર્યા પછી આપણે નેક્સ્ટ પેજ ઉપર જઈશું.
નેક્સ્ટ પેજની અંદર લર્નિંગ, અહીંયા શીખવાના પરિણામો લખ્યું છે, ત્યાં ક્લિક કરીશું. ત્યાં બીજું ફોર્મ ખુલશે. ત્યાં ટકાવારી આવી છે કે વિદ્યાર્થીઓની ટકાવારી. તો બે હજાર વીસ અને એકવીસના શૈક્ષણિક વર્ષમાં એમણે મેળવેલી ટકાવારી કે ધોરણ એકની અંદર એકથી પાંચની અંદર એકાણુંથી સોમાં કેટલા છે, એક્યાસીમાંથી નેવુંમાં કેટલા છે, એકોતેરથી એંસી કેટલા છે અને દરેક તેત્રીસ ટકાથી નીચે કેટલા, દરેકના ધોરણની સંખ્યા, વિદ્યાર્થીઓની સંખ્યા લખવાની છે. લખ્યા પછી સબમિટ કરવાનું છે. સબમિટ કર્યા પછી અહીંયા સાઈડમાં જુઓ, શિક્ષકો લખેલું છે. શિક્ષકો પર ક્લિક કરશો એટલે શિક્ષકોનું ખુલશે. એની અંદર તમારે બે હજાર એકવીસ અને બાવીસની સ્થિતિ છે કે તમારી શાળામાં કેટલા પુરુષ છે, એમાંથી કેટલા પ્રશિક્ષિત છે, શિક્ષણવાળા છે, કેટલા અપ્રશિક્ષિત પ્રશિક્ષિત છે કે તાલીમ વિજ્ઞાનના છે. સ્ત્રીઓ માટે કેટલી સ્ત્રીઓ છે તે શિક્ષિત પ્રશિક્ષિત છે અને કેટલી સ્ત્રીઓ અપ્રશિક્ષિત છે અને કુલ ટોટલ આવી જાય પછી સબમિટ કરવાનું છે. ફરીથી આગળ બટન ઉપર આપશો એટલે શિક્ષકોની હાજરીનું બોક્સ ખુલશે. એમાં આવી રીતે આવી છે કે શિક્ષકોની હાજરી બે હજાર વીસ અને એકવીસના વર્ષમાં કોઈએ એક મહિનાથી વધુ લાંબી રજા લીધી હોય તો એમની એવા શિક્ષકોની સંખ્યા લખવાની છે અને એક અઠવાડિયાથી વધુ સંખ્યા લઈ એક અઠવાડિયાથી વધુ રજા લીધી છે તો એમની સંખ્યા લખીને સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. હવે છે મેઇન વાત કે ડોમેઇન, જે અહીંયા સતત શાળા સુધારણા માટેની કાર્યવાહીની વાત કરી છે એ શાળા શાળા મૂલ્યાંકન સંયુક્ત મેટ્રિક્સ, એ નવ મેટ્રિક્સ, સાત મેટ્રિક્સ છે, એ તમારે ભરવાના છે. તો અહીંયા રીતે ડોમેન ખુલશે અને ડોમેન અહીંયા સાતે સાત ડોમેન ખુલી ગયા છે. સૌપ્રથમ ડોમેન વનમાં જઈશું આપણે. ડોમેન વનની અંદર અહીંયા ટોટલ માહિતી છે, તમે જોઈ શકો છો, થોડું ઝૂમ કર્યું છે અને એની અંદર લખ્યું છે શાળા પરિસર, રમતગમતનું મેદાન, વર્ગખંડો અને અન્ય ઓરડાઓ, વીજળી અને ગેજેટ્સ, પુસ્તકાલય, લેબોરેટરી, કોમ્પ્યુટર, રેમ્પ, મધ્યાહન ભોજન, રસોડું, વાસણો, પીવાનું પાણી, હાથ ધોવાની સુવિધાઓ અને શૌચાલય. તો દરેકનું સ્તર લખવાનું છે. અહીંયા એક, બે ને ત્રણ. એક એટલે નીચું, બે એટલે મધ્યમ અને ત્રણ એટલે ઊંચું. અને એને જ્યાં ના હોય ત્યાં એને પર આપવાનું છે. સ્તર અને ગુણવત્તા ઉપયોગિતા, એમાં પણ જે સારું સ્તર એકમાં નીચું, સ્તર બેમાં મધ્યમ અને સ્તર ત્રણ એટલે ઊંચું અને એને એટલે નથી. અને સુધારણાના ક્ષેત્રે એમાં પસંદ કરો પર ક્લિક આવશે એટલે ત્રણ ઓપ્શન આવશે, નીચું, મધ્યમ ને ઉચ્ચ. તમે કેવા પ્રયત્નો કર્યા છે તે લખવાનું છે અને એ બટન પર સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. સબમિટ થઈ જાય પછી આગામી ડોમેન પર આપવાનું છે. આગામી ડોમેન કરશો એટલે બીજું ડોમેન ખુલશે. બીજું ડોમેનની વાત કરીએ આપણે તો અહીંયા ડોમેન નંબર બે વાદળી કલર ઘાટા ડાર્ક કલરનું છે તે ખુલશે.
અહીંયા તમે જોઈ શકો છો કે એમાં પણ બધી માહિતી આપી છે. તમારે ઇંગ્લિશમાં, અહીંયા ગુજરાતીમાં સમજાવ્યું છે. સૌપ્રથમ છે શીખનારાઓ શિક્ષકોની સમજ. બીજું વાક્ય છે શિક્ષકોનું વિષય અને શિક્ષણ શાસ્ત્રનું જ્ઞાન, અધ્યાપન અને આયોજન, શીખવાનું પર્યાવરણ સક્ષમ કરવું, અધ્યાપન શિક્ષણ પ્રક્રિયા, વર્ગ વ્યવસ્થાપન, શીખનારાઓનું મૂલ્યાંકન, અધ્યાપન શિક્ષણ સંસાધનોનો ઉપયોગ, શિક્ષકોનું તેમજ પોતાની અધ્યાપન શિક્ષણ પ્રથા પર પ્રતિબિંબ. આ દરેક માટે સ્તર એક, બે અને ત્રણ, એટલે સ્તર એક નીચું, સ્તર બે મધ્યમ અને સ્તર ત્રણ ઉત્તમ. અને તમારા સુધારાના ક્ષેત્રને પ્રાધાન્ય આપો કે નીચું, મધ્યમ કે ઉચ્ચ. એટલું કરી સબમિટ બટન પર ક્લિક આપવાનું છે અને કર્યા પછી ડોમેન ત્રણ ખુલશે. તમે ડોમેન ત્રણ ખુલ્યા પછી શીખનારાઓની માહિતી એ ખુલશે. તો એની અંદર ઓપ્શન છે કે શીખનારાઓની હાજરી કેવી છે, તમારા ત્યાં વિદ્યાર્થીઓ છે એમની હાજરી કેવી છે, શીખનારાઓની ભાગીદારીની સંલગ્ન કેવી છે, શીખનારાઓની પ્રગતિ કેવી છે, શીખનારાઓની વ્યક્તિગત અને સામાજિક વિકાસ કેવો છે અને શીખનારાઓની પ્રાપ્તિ કેવી છે. તો વિદ્યાર્થીના બાબતે લખવાનું છે. એમાં સ્તર એક અને બે અને ત્રણ કે નીચું, મધ્યમ અને ઉચ્ચ. સુધારણાના ક્ષેત્રો લખવાના છે કે નીચું, મધ્યમ ને ઉચ્ચ. દરેકનું ક્લિક કરી સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. ફરીથી આગળનું ડોમેન એટલે નેક્સ્ટ ડોમેન પર જશો એટલે ડોમેન નંબર ચાર ખુલશે. અહીંયા ડોમેન નંબર ચાર ખુલ્યું છે. તો ડોમેન નંબર ચાર એ ગ્રીન કલરનું છે, એ ખોલશો એટલે એની અંદર એની માહિતી ખુલશે. અને અહીંયા તમને ઝૂમ કરીને બતાવવામાં આવ્યું છે કે એની અંદર નવા શિક્ષકોનું ઓરિએન્ટેશન, નવા શિક્ષકો આવ્યા તમને કઈ નવી પદ્ધતિઓ અપનાવી, શિક્ષકોની હાજરી કેવી છે, જવાબદારીઓ સોંપવીને પ્રદર્શન લક્ષ્યોને વ્યાખ્યાયિત કરવા કેવી રીતે મેનેજિંગ કેવી થાય છે, અભ્યાસક્રમની અપેક્ષાઓ બદલ શિક્ષકોની તૈયારી કેવી છે, શિક્ષકોનું કામગીરીનું મોનિટરિંગ કેવું થાય છે અને શિક્ષકોનો વ્યવસાયિક વિકાસ કેવો થાય છે, તેના વિશે તેમના સ્તર નીચું, મધ્યમ અને ઉચ્ચ પ્રમાણે દર્શાવવાના છે. તેમના સુધારણા ક્ષેત્રો પણ દર્શાવવાના છે અને સબમિટ બટન પર ક્લિક કરી આગળના ડોમેન પર જવાનું છે. આટલું કર્યા પછી ડોમેન નંબર પાંચ ઉપર આવશું આપણે. ડોમેન નંબર પાંચની અંદર પીળા કલરનો બોક્સ ખુલશે. એની અંદર શાળાનું નેતૃત્વ અને સંચાલન વિશે આપ્યું છે. સૌપ્રથમ બિલ્ડિંગ વિઝન અને સેટિંગ ડિરેક્શન, તમારી બિલ્ડિંગ કેવી છે અને ત્યાંથી ત્યાંનું વાતાવરણ કેવું છે. બીજું છે અગ્રણી પરિવર્તન સુધારણા, તમે તમારા બિલ્ડિંગમાં સુધારણા માટે શું પ્રયત્નો કર્યા છે. ત્રીજું છે અધ્યાપન શિક્ષણમાં અગ્રણી, તો તમારું શાળા અધ્યાપન શિક્ષણમાં કેવી અગ્રણી છે. અને ચોથું છે શાળાનું અગ્રણી સંચાલન, તમારું શાળાનું સંચાલન કેવું છે. એના સ્તર એક, બે અને ત્રણ, નીચું, મધ્યમ અને ઉચ્ચ, અને સુધારણા માટે કોઈ તમે પ્રયત્ન કર્યા તો લખી સબમિટ બટન ક્લિક આપતા સબમિટ બટન પર ક્લિક કરવાનું છે અને આગામી ડોમેન ભરવાનું છે. આગામી ડોમેન કરશો એટલે તમે ફરીથી આગળ જશો એટલે ડોમેન નંબર છ પર આવશો, કેસરી કલરનું ડોમેન ખુલશે અને ડોમેન ખોલશો એટલે એની અંદર ઓપ્શન ખુલશે અને એની અંદર છે તો સમાવેશ, આરોગ્ય, સલામતી અને મુખ્ય ધોરણો. એના વિશે કે સમાવેશી સંસ્કૃતિ કેવી છે, ખાસ જરૂરિયાતવાળા બાળકોનો સમાવેશ થાય છે કે નહીં, ભૌતિક સલામતી કેવી છે, મનોવૈજ્ઞાનિક સલામતી કેવી છે, આરોગ્ય અને સ્વચ્છતા કેવી છે. તો તેના વિશે તમે સ્તર એક, બે અને ત્રણ, નીચું, મધ્યમ ને ઉચ્ચ અને સુધારણા ક્ષેત્રના પ્રાધાન્ય નીચું, મધ્યમ કે ઉચ્ચ પસંદ કરી સબમિટ બટન પર આપતા આગામી ડોમેન ખોલવામાં આવશે. અને હવે છે છેલ્લું ડોમેન. છેલ્લું ડોમેન એટલે કે સાત નંબરનું ડોમેન, જે લાલ કલરનું છે. એ સાત નંબરનું ડોમેન ખોલશો એટલે ડોમેનની માહિતી ખુલશે. એ સાત નંબરની અંદર આપ્યું છે કે ઉત્પાદક ઉત્પાદક સમુદાયની સહભાગિતાના મુખ્ય ધોરણો, એટલે કે એસએમસી. એસએમસીનું સંગઠન અને સંચાલન કેવું છે, શાળા સુધારણામાં ભૂમિકા કેવી છે, શાળા સમુદાયના જોડાણો કેવા છે, શિક્ષણ સંસાધન અને તરીકે સમુદાય કેવા છે અને સમુદાયને સશક્તિકરણ કેવું છે, તે ભરી એનું સ્તર એક, બે અને ત્રણ નક્કી કરો અને તેના સુધારણાના ક્ષેત્રો તમારે લખવાના છે કે નીચું, મધ્યમ કે ઉચ્ચ છે. અને સબમિટ બટન પર ક્લિક કરતાં તમે આગળનું બટન કરશો એટલે કે સાથે સાથ તમારા જોડાઈ ગયા છે. હવે સત્તર સુધારણા યોજના માટે કાર્યવાહી એટલું એ ઓપન કરો, અહીંયા એક ઓપન બોક્સ ખુલશે અને ખુલ્યા પછી સૌથી ઉપર તમારે મિશન સ્ટેટસમાં ટેક્સમાં વીસથી પચાસ શબ્દો લખવાના છે કે તમારે તમારા શાળા સુધારણા માટે તમે શું કરશો. અહીંયા નીચે એ શાળા સુધારણાનું ક્ષેત્ર દરેક ધોરણ વાઇઝ, દરેક ડોમેન વાઇઝ છે કે તમે દરેક ડોમેન વાઇઝ શું શું કાર્ય કરી શકો, શું તમે એમાં બદલી શકો છો, શું નવું ઉમેરી શકો છો, એના વિશે લખવાનું છે. અને લખ્યા પછી સબમિટ બટન પર ક્લિક કરશો એટલે છેલ્લું અહેવાલ ખુલશે અને અહેવાલો બાદ છેલ્લે અહીંયા સબમિટ બટન, આની અંદર સબમિટ બટન પર ક્લિક કરશો એટલે નીચે ઓપ્શન આવશે અને એમાં સબ તમે હા હું મંજૂર કરું છું એવું લખી એમાં ટીક કરવાનું છે. ટીક કરી સબમિટ બટન પર ક્લિક કરશો તો ત્યાં તમારું આખું ફોર્મ જે છે એ સબમિટ થઈ જશે અને ત્યાં તમારો મેસેજ પણ આવી જશે કે તમારું જે શાળા રજિસ્ટ્રેશન કમ્પ્લીટ થઈ ગયું છે, એનો મેસેજ આવી જશે. તો આ થઈ ગયું શાળા રજિસ્ટ્રેશનની ટોટલ પ્રક્રિયા. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ બીજાને મોકલજો અને મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મારી ચેનલનું નામ છે Ritesh Khatri અને મારી ચેનલ જોઈન કરશો તમને આ રીતે કોઈ પણ આ રીતે કોઈ પણ પ્રોગ્રામ કે કોઈ પણ આવી રીતે માહિતી આવશે તો એના વીડિયો મોકલવામાં આવશે. તો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી હશે તમે સૌથી પહેલાં મારો વીડિયો જોઈ શકશો. તો આપનો આભાર. જય હિન્દ, જય ભારત.